તમે રોજ આમળા ખાઓ છો, પણ શું તમને એનો પૂરેપૂરો ફાયદો મળે છે? કદાચ નહીં. નમસ્તે Organic Lovers ભાઈ, આપ જોતા છો AyurvedikMantra, જ્યાં પ્રકૃતિ અને આરોગ્ય મળે છે એક સાથે. વિડીયોને લાઇક કરો, ગ્રીન, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે દર અઠવાડિયે અમે લાવીએ છીએ આયુર્વેદિક ઉપચાર અને હેલ્થ ટિપ્સ. તો ચાલો આ વાતને જરા ઊંડાણથી સમજીએ. જેવો શિયાળો આવે એટલે લગભગ દરેક ઘરમાં આમળા આવવાના શરૂ થઈ જાય છે. પણ ક્યારે વિચાર્યું છે કે આટલા બધા આમળા ખાધા પછી પણ એની જે અસર થવી જોઈએ એ કેમ નથી થતી? દોસ્તો, આખી વાત એને ખાવાની રીતમાં છુપાયેલી છે. ખાસ કરીને જે લોકો એનો જ્યુસ બનાવે છે ને, ત્યાં જ ભૂલ થઈ જાય છે. અને આ સૌથી મોટી ભૂલ છે, આમળાનો રસ પીવો. એક મિનિટ માટે વિચારો, જો ખાલી રસ જ કામનો હોત તો કુદરતે આમળાની અંદર આટલું બધું ફાઇબર શું કામ ભર્યું હોત? જ્યારે આપણે આમળાને મિક્સરમાં નાખીને એનો રસ કાઢીએ છીએ, ત્યારે એનો સૌથી કિંમતી હિસ્સો એટલે કે ફાઇબર એ તો કચરામાં જ જતો રહે છે. આપણે પીએ છે શું? ખાલી વિટામિન સી અને એસિડ, જેનું પાચન પણ બરાબર નથી થતું. અહીંયા તફાવત બિલકુલ સાફ દેખાય છે. જુઓ, આમળાનો જ્યુસ પીએ છે તો શું મળે છે? થોડું વિટામિન સી અને એસિડ. પણ જ્યારે આખા આમળાની પેસ્ટ ખાઈએ છીએ ત્યારે ફાઇબર સાથેનું સંપૂર્ણ પોષણ મળે છે. પસંદગી સાવ સ્પષ્ટ છે ને? એક બાજુ છે અધૂરું પોષણ અને બીજી બાજુ છે સંપૂર્ણ સ્વાસ્થ્ય. તો સૌથી અગત્યની વાત, અને આપણા વડવાઓ જે જાણતા હતા એ વાત, એ છે કે આમળા ખાવાની સૌથી સાચી અને શક્તિશાળી રીત છે એની પેસ્ટ બનાવીને એને શુદ્ધ મધ સાથે લેવી. યાદ કરો, આપણા દાદા દાદી આમળાનો મુરબ્બો બનાવતા, અથાણું બનાવતા, ચટણી બનાવતા, પણ કોઈ જ્યુસ નહોતું પીતું. કેમ કે એમને ખબર હતી કે આખું ફળ ખાવામાં જ સાચી તાકાત છે. તો હવે જોઈએ કે આ આમળા અને મધનું સિમ્પલ કોમ્બિનેશન આપણા શરીર માટે એક બૂસ્ટર ડોઝ જેવું કામ કેવી રીતે કરે છે. માની લો કે આ મિશ્રણ માથાના વાળથી લઈને પગના નખ સુધી શરીરની નાની મોટી દરેક તકલીફ માટે એક રામબાણ ઇલાજ છે. જે લોકોને વાળની સમસ્યા છે, જેમ કે નાની ઉંમરમાં જ વાળ સફેદ થઈ રહ્યા છે, વાળ બહુ જ ખરે છે કે માથામાં ખોડો થઈ ગયો છે, એમના માટે તો આ મિશ્રણ વરદાન રૂપ છે. એટલું જ નહીં, જેમને આંખો નીચે કાળા કુંડાળા થઈ ગયા હોય, આંખોમાં બળતરા થતી હોય કે વારે વારે પાણી નીકળતું હોય, એ સમસ્યામાં પણ આ ઉપચાર જબરદસ્ત પરિણામ આપે છે. હવે એક બહુ જ રસપ્રદ વાત. આમળા અને મધનું આ મિશ્રણ છે ને, એ આપણા લોહીને સાફ કરવાનું કામ કરે છે. અને જ્યારે લોહી અંદરથી શુદ્ધ થાય તો એની ચમક સીધી ચહેરા પર દેખાય છે. ખીલ, કરચલીઓ અને ચહેરા પરનું વધારાનું તેલ, આ બધી સમસ્યાઓ જડમૂળથી દૂર થાય છે અને સ્કિન એકદમ નેચરલી ગ્લો કરવા લાગે છે. પણ આના ફાયદા ખાલી સુંદર દેખાવા પૂરતા નથી. આ મિશ્રણ આજના સમયની કેટલીક ગંભીર બીમારીઓ સામે પણ એક મજબૂત ઢાલ બની શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કમેન્ટમાં લખો આયુર્વેદિક પાવર મજબૂત અને ગ્રીન. આપની કમેન્ટ અમને પ્રેરણા આપે છે વધુ ઉપયોગી ઉપચાર શેર કરવા માટે.
હૃદયના સ્વાસ્થ્ય માટે આમળામાં જે કુદરતી તત્વો છે એ જ્યારે મધ સાથે ભળે છે ને, ત્યારે હૃદયની કામ કરવાની શક્તિને વધારી દે છે. અને રોગ પ્રતિકારક શક્તિની તો વાત જ શું કરવી? તમને ખબર છે, એક નાના આમળામાં બે મોટી નારંગી કરતાં પણ વધારે અને એ પણ સહેલાઈથી પચી જાય એવું વિટામિન સી હોય છે, જે મધ સાથે મળીને આપણી ઇમ્યુનિટીને અનેક ગણી વધારી દે છે. જે લોકો વજન ઘટાડવા માટે મોંઘીદાટ દવાઓ ખાય છે એમના માટે આ એક બેસ્ટ નેચરલ ઉપાય છે અને ડાયાબિટીસના દર્દીઓ માટે તો આ ખરેખર ફાયદાકારક છે. આમળાનું ફાઇબર શરીરમાં કુદરતી રીતે ઇન્સ્યુલિન બનાવવામાં મદદ કરે છે અને મધમાં રહેલી નેચરલ શુગર એટલે કે ફ્રુક્ટોઝ સહેલાઈથી પચી જાય છે, એટલે શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. આ વાત બહુ જ મહત્વની છે, ધ્યાનથી સાંભળજો. એનસીબીઆઈ, જે એક પ્રતિષ્ઠિત સંસ્થા છે, એમના એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે આ મિશ્રણ શરીરમાં કેન્સરના કોષો સામે લડવાની તાકાત વધારે છે. આ માત્ર કેન્સરથી બચાવ જ નથી કરતું, પણ જે દર્દીઓ રેડિયેશન કે કીમોથેરાપી જેવી ટ્રીટમેન્ટ લઈ રહ્યા હોય તેમને એની આડઅસરોમાંથી જલ્દી બહાર આવવામાં પણ મદદ કરે છે. ખાસ કરીને શિયાળામાં જ્યારે આપણે તળેલું અને ભારે ભોજન ખાઈએ છીએ ત્યારે આપણી પાચન શક્તિ થોડી ધીમી પડી જાય છે. આ મિશ્રણ આપણી પાચન અગ્નિ, જેને આયુર્વેદમાં જઠરાગ્નિ કહેવાય છે, એને મજબૂત બનાવે છે. એનાથી શું થાય? ગેસ, એસિડિટી જેવી તકલીફો થતી નથી અને ખાધેલા ખોરાકમાંથી બધા જ પોષક તત્વો શરીરને બરાબર મળે છે. મહિલાઓના સ્વાસ્થ્ય માટે પણ આ ઉપાય ખૂબ જ અસરકારક છે. માસિક ધર્મને નિયમિત કરવામાં અને એને લગતી સમસ્યાઓ જેમ કે વધારે રક્તસ્રાવ કે સફેદ પાણીની તકલીફ, એને દૂર કરવામાં આ મિશ્રણ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. સારું, તો આટલા બધા ફાયદા જાણ્યા પછી એને લેવાની સાચી રીત પણ જાણવી એટલી જરૂરી છે, ખરું ને? કારણ કે જો રીત સાચી હશે તો જ પરિણામ મળશે. ચાલો સમજીએ. પહેલી વાત, આમળાની પસંદગી. બજારમાં જે મોટા અને એકદમ ચમકદાર હાઇબ્રિડ આમળા મળે છે ને, એને રહેવા દો. એના બદલે જે નાના અને થોડા ડાઘાવાળા દેશી આમળા આવે છે એ પસંદ કરો. દેખાવમાં ભલે સારા ના લાગે, પણ ઔષધીય ગુણોનો ખજાનો એમાં જ છે. આપણે શરીરને ફાયદો કરાવવાનો છે, આંખોને નહીં. હવે એને ખાવાની રીત એકદમ સરળ છે. પહેલાં દેશી આમળાની પેસ્ટ બનાવી લો, પછી એમાં શુદ્ધ મધ ઉમેરીને બરાબર મિક્સ કરી લો અને બસ આ મિશ્રણને રોજ સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટે ખાઈ લો. આટલું જ કરવાનું છે. અને હવે સૌથી અગત્યનો નિયમ, આ મિશ્રણ ખાધા પછી ઓછામાં ઓછો એક કલાક સુધી બીજું કંઈ જ ખાવા પીવાનું નથી. ના ચા, ના પાણી, ના નાસ્તો, કંઈ જ નહીં. આ એક કલાકમાં આપણું શરીર આમળા અને મધના તમામ ગુણોને સરસ રીતે શોષી લેશે. આ નિયમ પાળવો ખૂબ જ જરૂરી છે. તો હવે જ્યારે આપણે આ પરંપરાગત અને શક્તિશાળી ઉપચાર વિશે બધું જ જાણી લીધું છે, તો સવાલ એ છે કે શું આપણે આ સરળ ઉપાયને આપણા રોજિંદા જીવનનો ભાગ બનાવીશું? પ્રકૃતિની શક્તિમાં છે દરેક રોગનું નિવારણ. પ્રેમથી પકવેલું, વિશ્વાસથી ભરેલું AyurvedikMantra, જ્યાં આરોગ્ય બને પ્રકૃતિનું ઉપહાર. જય હો, જય હો, જય હો.